આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
સીએમ ભૂપેન્દ્ર પટેલ મહીસાગરની મુલાકાતે, બાલાસિનોરમાં સિટી સિવિક સેન્ટરનું કર્યું લોકાર્પણ. વડોદરા હાલોલ રોડ પર પાંચ વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત, દંપતીનું કરુણ મોત. રાજકોટ જિલ્લાના આટકોટમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો મામલો, દુષ્કર્મના આરોપી મધુ ટાઢાણીનો વિડીયો આવ્યો સામે. દક્ષિણ ગુજરાતની મેઘરાજાએ ગમરોળ્યું, સાત ઇંચ ખાબકતા વાપી પાણીમાં રેલવે અંડરબ્રિજ બંધ થઈ જતા ઈસ્ટ વેસ્ટની અવરજવર થઈ બંધ. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ ચાર બાળકોના મોત, કુલ મૃત્યુઆંક વધીને પાસઠ થયો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી અને મહત્વના સમાચાર પર નજર કરીએ. બુલેટિનની શરૂઆતમાં સુરતથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. સુરત નગરી હવે ક્રાઇમ કેપિટલ કહેવું વધારે યોગ્ય ગણાશે, કેમ કે વધુ એક શર્મસાર ઘટના બની છે. ડિંડોલી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં એકલી રહેતી એક તરુણી સાથે પડોશી યુવકે દુષ્કર્મ ગુજાર્યું. પોલીસે જો કે ગણતરીના જ કલાકોમાં આ નરાધમની ધરપકડ કરી લીધી છે, પરંતુ તેમ છતાં મહિલાઓ પર જે અત્યાચાર છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે તેનો પુરાવો આપતી આ ઘટના સુરતમાંથી બહાર આવી છે. અને સુરતમાં જ જે પ્રકારે દિવસે ને દિવસે વધુ ને વધુ ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે તેને લઈને મહિલાઓ સામે એક જોખમ ઊભું થયું છે. મહિલાઓની સલામતી સામે વધુ પ્રશ્નો ઊભા થાય તેવા પ્રકારનો આ બનાવ ડિંડોલી વિસ્તારમાંથી સામે આવ્યો છે. વધુ એક શર્મસાર કરતી ઘટના, ડિંડોલી વિસ્તારમાં એકલી રહેતી એક તરુણી સાથે પડોશી યુવકે દુષ્કર્મ આચર્યું. જો કે પોલીસ તાત્કાલિક સક્રિય થઈ ગઈ હતી. ગણતરીના કલાકોની અંદર નરાધમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તેમ છતાં સવાલો હજુ ઉઠે છે કે શા માટે ધોળા દિવસે આ પ્રકારની ઘટનાઓ બનવા પામે છે. ગુજરાત જે છે સામાન્યપણે એવી છબી હોય છે કે મહિલાઓ માટે સલામત છે અને જે મહિલાઓ મોડી રાત્રે પણ જો બહાર નીકળે તો તેમનો વાળ પણ વાંકો નથી થતો, એ પ્રકારની જ્યારે દાવા કરવામાં આવતા હોય, વાતો કરવામાં આવતી હોય, ત્યારે વધુ એક આ પુરાવો સામે આવ્યો છે ડિંડોલી વિસ્તારમાંથી કે જ્યાં એક તરુણી સાથે દુષ્કર્મની ઘટના થઈ છે. પોલીસે તપાસ તાત્કાલિક હાથ ધરી છે.
અને ગણતરીના કલાકોની અંદર નરાધમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર મિસ્ત્રી જોડાઈ ગયા છે આપણી સાથે. જી મયુર, જે પ્રકારની આ ઘટના સામે આવી છે સુરતમાં, કહી શકાય પોલીસે આરોપીને પકડી લીધો છે, પરંતુ તેમ છતાં કેમ કે ધોળે દિવસે આ પ્રકારની ઘટના બની એટલે મહિલાઓની સલામતી બાબતે તો ચોક્કસપણે એવું કહી શકાય કે હજુ પણ શંકાસ્પદ છે.
એ બિલકુલ વાત કરવામાં આવે તો સુરત માટે વધુ એક શર્મસાર ઘટના સામે આવી છે. મહત્વની વાત એ છે કે ડિંડોલી વિસ્તારનો આ બનાવ બનવા પામ્યો છે. શ્રમજીવી પરિવારની માસૂમ તરુણ બાળકી જ્યારે માતા પિતા હતા ને એને ઘરે એકલી હતી ત્યારે કહી શકાય કે તકનો લાભ લઈને પાડોશમાં રહેતા યુવક દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ યુવક ફરાર થઈ ગયો હતો. બનાવને પગલે તરુણી દ્વારા માતા પિતાને આપવીતી જણાવતા તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે નરાધમ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગણતરીના કલાકમાં જ આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી.
બિલકુલ મયુર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો ડિંડોલી વિસ્તારમાં આ તરુણી કે જે જેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આ તરુણીએ તેના માતા પિતાને આપવીતી જણાવી હતી અને તેના આધારે માતા પિતાએ તરત જ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસ પણ તાત્કાલિક સક્રિય થઈ હતી અને ગણતરીના કલાકોની અંદર આખરે આ નરાધમને જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. પરંતુ તેમ છતાં સુરતમાં વધુ એક આ શર્મસાર ઘટના જે પ્રકારે સામે આવી છે તેને જોતા કહી શકાય કે હજુ પણ પોલીસ દ્વારા વધુને વધુ પ્રયાસો એવા કરવામાં આવે તે જરૂરી છે કે જ્યાં મહિલાઓની જે સલામતી છે તે બાબતે હજુ પણ ક્યાંક ને ક્યાંક કડક પગલાં લેવાની ચોક્કસ એક જરૂરિયાત ઊભી થઈ છે. કેમ કે આ ડિંડોલી વિસ્તારની જે ઘટના છે તેમાં આ તરુણી એકલી જ્યારે હતી તે વખતે તકનો લાભ લઈને તેના જ પાડોશી યુવકે દુષ્કર્મ આચર્યું તેના પર, અને જ્યારે આ ઘટના બની છે ત્યારે ચોક્કસપણે એવું કહી શકાય કે સુરત શહેરમાં હજુ પણ જે કાયદા છે તેની અમલવારી જે છે તે વધુ કડક કરવાની જરૂર છે. ઘરે એકલી રહેતી તરુણી સાથે પડોશી યુવકે દુષ્કર્મ આચર્યું. પોલીસે ગણતરીના કલાકોની અંદર આ નરાધમની ધરપકડ કરી લીધી છે. તો વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. આણંદથી મળી રહ્યા છે મહત્વના સમાચારો કે જ્યાં ખાવામાંથી જીવાત નીકળવાના અવારનવાર બનાવો સામે આવતા હોય છે. હવે આણંદમાં પણ એ જ પ્રકારની ઘટના બની છે. વધુ એક રેસ્ટોરન્ટમાંથી જીવાત નીકળી છે. વલ્લભ વિદ્યાનગરની રાણક હોસ્ટેલમાં ભોજનમાં જીવાત નીકળી. તો રાણક હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓના ભોજનમાં ઈયળો નીકળી. શાક અને ભાતમાં ઈયળો અને મંકોડા સહિતની જીવાતો નીકળી. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા છે. ભોજનમાંથી ઈયળો નીકળતા વિદ્યાર્થીનીઓએ પણ હોબાળો કર્યો હતો અને સમગ્ર બાબતે તેમણે ફરિયાદ પણ કરી છે.
ત્યારે હોસ્ટેલમાં રહેતા અને ભણતા જે વિદ્યાર્થીઓ છે તેમના આરોગ્ય સાથે અવારનવાર ચેડા થતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. વધુ એક કિસ્સો આ આણંદના વલ્લભ વિદ્યાનગરમાંથી સામે આવ્યો છે કે જ્યાં રાણક હોસ્ટેલમાં ભોજનમાં જીવાત નીકળી છે. વિદ્યાર્થીઓના ભોજનમાં ઈયળો નીકળી, શાક અને ભાતની અંદર ઈયળો અને મંકોડા સહિતની જીવાત રીતસરની જોવા મળી છે. એટલે આખરે કયા પ્રકારે જે આ જે રસોઈ છે તે બનતી હશે, બિલકુલ ચોખ્ખાઈનું ધ્યાન રાખવામાં નથી આવતું તેવું લાગી રહ્યું છે. જે પ્રકારે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, આ વિડીયો જે છે તે પણ સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે હાલ. ત્યારે અમુક આ જે વિદ્યાર્થીનીઓ છે તે તમામ વિદ્યાર્થીનીઓ આ બાબતે એકત્રિત થઈ હતી, તેમણે હોબાળો પણ કર્યો અને ફરિયાદ પણ કરી છે. પરંતુ જોવા જેવી મહત્વની વાત એ છે કે શા માટે વારંવાર વિદ્યાર્થીનીઓના આરોગ્ય માં પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી અને હવે આણંદના વલ્લભ વિદ્યાનગરમાં આ પ્રકારની ઘટના છે. સંવાદદાતા અનિલ પટેલ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. જી અનિલ, વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતી આ ઘટના જે છે, શાક અને ભાતમાં ઈયળ અને મંકોડા સહિતની જીવાતો નીકળી, શું કાર્યવાહી કરવામાં આવી છે વિદ્યાર્થીનીઓની ફરિયાદના પગલે?
વિદ્યાનગર એક વિદ્યાનું ધામ છે. આ વિદ્યાનગરમાં ત્રીસ થી પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ અહીંયા જુદા જુદા કોલેજોમાં અભ્યાસ કરે છે. ત્યારે દૂર દૂરથી અલગ અલગ રાજ્યો અને ગુજરાત રાજ્યમાંથી આવેલા શિક્ષક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને પોતાનો અભ્યાસ પૂરો કરતા હોય છે. અભ્યાસની સાથે સાથે દરેકને રહેવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે.
બિલકુલ, એટલે જ્યારે આ વિદ્યાર્થીનીઓએ ફરિયાદ કરી,
વ્યવસ્થાના ભાગરૂપે હોસ્ટેલમાં જમવાનું પણ રાખવામાં આવે છે, પણ એ અલગ અલગ સંચાલકો દ્વારા અલગ અલગ લોકોને કોન્ટ્રાક્ટ આપીને આ વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે આજે રાણક હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓએ જમવા જ્યારે જમવા બેસતા હતા, જમતી ઘડીએ તેમના જમવામાંથી કીડા કીડા છે, મકોડા છે જેવી અન્ય અન્ય જીવાતો નીકળતા વિદ્યાર્થીઓ હોબાળો કર્યો હતો. આ હોબાળો થતા સાથે સંચાલકોને સાથે વાતચીત કરવા માટે બહાર નીકળવાની કોશિશ કરી તો વિદ્યાર્થીઓને બહાર પણ ના નીકળવા દીધી તેવી પણ જાણકારી હાલ મળી રહી હતી.
બિલકુલ, ત્યારે આખરે શું કડક પગલાં લેવામાં આવશે? જો માતા પિતાઓને જાણ કરવામાં આવી છે, તેમના દ્વારા શું માંગ કરવામાં આવી રહી છે?
દ્વારા માંગ એક જ કરવામાં આવે છે કે અમે અમારા વિદ્યાર્થીઓને અહીં આગળ ભણવા માટે મોકલ્યા છે, આ ભણવાની સાથે સારી વ્યવસ્થા કરે અને આવું ફરી ના થાય તેવી પણ વ્યવસ્થા કરે. અને સંચાલકોને જો પૂછવામાં કોશિશ કરી તો સંચાલકો એમ કહે છે કે ભાઈ, અમારા અમારા તરફથી કોઈ વ્યવસ્થા થઈ નથી એવી જાણકારી આપવામાં આવી હતી.
આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા બદલ.
આણંદની વલ્લભ વિદ્યાનગરની આ ઘટના કે જ્યાં રાણક હોસ્ટેલમાં આશરે ત્રીસથી પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ હોસ્ટેલમાં ભણીને અભ્યાસ કરે છે અને તેમના ભોજનમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની ઘટના બનવા પામી છે કે જ્યારે શાક અને ભાતમાંથી ઈયળો અને મંકોડા નીકળ્યા છે, એટલે બિલકુલ બિન આરોગ્યપ્રદ ભોજન તેમને આપવામાં આવે છે અને આખરે જ્યારે તમામ બેદરકારી આચરવામાં આવે છે ત્યારે જવાબદારો સામે ચોક્કસપણે પગલાં લેવાવા જોઈએ તેવી પણ અપેક્ષા રાખવામાં આવી રહી છે. તો સમગ્ર રાજ્યમાં અકસ્માત જાણે એક સામાન્ય બાબત બની ગઈ છે. લોકોમાં, તંત્રમાં કે સરકારમાં આ બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા જોવા મળતી નથી. કોઈ રોગથી વર્ષમાં બસોથી પાંચસો લોકો મોત પામે તો સૌ દેકારો કરે છે. અકસ્માતે મોત હજારોમાં થાય છે, તેમ છતાં સૌ કોઈ મૌન રહે છે. રાજ્યમાં દર ચોવીસ કલાકે તેતાલીસ અકસ્માત થાય છે, જેમાંથી એકવીસ લોકોના મોત થાય છે. ત્યારે વડોદરા હાલોલ રોડ પર જરો ત્રણ રસ્તા પાસે એક વિચિત્ર અકસ્માતની ઘટના આજે બની કે જ્યાં વાહનો એકબીજાની પાછળ અથડાયા. એક સાથે પાંચ વાહનો ટકરાતા વચ્ચે રહેલી ઇકો કારનો ભૂકો બોલી ગયો હતો. બે સામાન ભરેલી લોડિંગ ટ્રકો વચ્ચે ટક્કર થતા બંને ટ્રક પલટી ખાઈને પડતા ટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર દબાઈ ગઈ હતી. ઇકો કાર વાહનો વચ્ચે ચકદાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય નરેશભાઈ ડોડિયા અને તેમની પત્ની ધર્મિષ્ઠાબેનનું મોત થયું છે. ઇકો કાર સાથે નરેશભાઈ રોડ ક્રોસ કરતા હતા તે વખતે અકસ્માત તેમને નડ્યો હતો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર, આમ પાંચ વાહનો વચ્ચે અકસ્માત એક સાથે સર્જાઈ ગયો. ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ જરોદ પોલીસ, ફાયર બ્રિગેડ સહિત બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. અકસ્માત થતા વાહનોની પણ લાંબી કતારો લાગી હતી. હાલોલ તરફથી વડોદરા તરફ જતા તમામ વાહનોને હાઈવે પર આવેલ ભાથીજી મંદિર અને સીએનજી પંપ પાસેથી જરોદ ગામમાંથી પુનઃ હાઈવે પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યની પ્રથમ એઇમ્સ રાજકોટ ખાતે કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાની સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. ગેનીબેનના સભ્ય બનવાથી હવે ઉત્તર ગુજરાતના લોકોને પણ આરોગ્ય ક્ષેત્રે રાજકોટમાં ઉત્તમ સુવિધાઓ મેળવવામાં અનુકૂળતા રહેવાની છે. આ ઉપરાંત પરસોત્તમ રૂપાલા પણ રાજકોટથી આ ટર્મમાં સાંસદ બનતા તેમની પણ નિયુક્તિ કરવામાં આવી. મહત્વનું છે કે ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી સાંસદ બન્યા છે. આ વખતે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને નજીવા માર્જિનથી હરાવી તેમણે જીત મેળવી હતી. કોંગ્રેસના ગુજરાતમાંથી તેઓ એકમાત્ર સાંસદ છે.
એમ્સમાં તેમના સદસ્ય બનવાને લીધે ઉત્તર ગુજરાતના લોકોને પણ આરોગ્ય સેવા ઉપલબ્ધ થશે. રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલ કાયમ વિવાદોમાં સપડાયેલી રહે છે. સિવિલ હોસ્પિટલમાં ફરીવાર એક માથાકૂટના દ્રશ્યો સામે આવ્યા, જેમાં એક્સ આર્મી મેન અને દર્દીના પરિવારજનો વચ્ચે એક બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જો કે કયા કારણોસર બબાલ થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી. વિધાનસભાના ચોમાસુ સત્રમાં સરકારને ઘેરવા માટે વિપક્ષ કોંગ્રેસ દ્વારા તાલુકા તાલુકાએ જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શનિવારે અંબાજીમાં જનમંચ કાર્યક્રમ પૂર્વે વિધાનસભામાં વિપક્ષ નેતા અમિત ચાવડાએ મા અંબાના દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેમણે કહ્યું હતું કે રાજ્ય અને કેન્દ્રની ભાજપની સરકાર વિવિધ મોરચે નિષ્ફળ ગઈ છે અને લોકોની સમસ્યાને અમે ગ્રામ્ય લેવલથી લઈને વિધાનસભા સુધી અવાજ ઉઠાવીશું.
રોઈ રોઈને, રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ, મારી ઉપર રેપનો.
સુરતમાં લર્ન એન્ડ અર્નના નામે ચાલતું ગેરકાયદેસર એક કોલ સેન્ટર પકડાયું છે. સુરતમાં જોબ પોર્ટલ પરથી બેરોજગાર વ્યક્તિઓનો ડેટા મેળવી તેમને વર્ક ફ્રોમ હોમ દ્વારા પૈસા કમાવાની લાલચ આપવામાં આવતી હતી અને ત્યારબાદ તેમની પાસેથી પૈસા પડાવીને લીગલ કાર્યવાહીના નામે તેમને ડરાવવામાં આવતા હતા. સુરત ક્રાઇમ સેલને આ વિષય ધ્યાનમાં આવતા તેમણે કાર્યવાહી કરી દસ જેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે, જેમાંથી એક આરોપી પહેલેથી જ વોન્ટેડ છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક learn and earn T F G service છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકો.
એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો.
કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ પર આક્ષેપ લગાવ્યો છે. હેમાંગ રાવલે કહ્યું હતું કે અંબાજી મંદિર ધજાના નામે વેપાર કરી રહી છે. તેમણે એ પણ કહ્યું હતું કે ખાનગી એનજીઓ સાથે મળીને દેવસ્થાન ટ્રસ્ટ કમાણી કરી રહ્યું છે. હેમાંગ રાવલનું કહેવું છે કે બજારમાં મળતી સસ્તી ધજાઓને દેવસ્થાન ટ્રસ્ટ મોંઘા ભાવે કેમ આપી રહ્યું છે? અંબાજી મંદિર અગાઉ પણ ચીકીના નામે ભક્તોની આસ્થા સાથે ચેડા કરી ચૂક્યું છે. હેમાંગ રાવલનું કહેવું છે કે ધજા સ્કીમ એ શક્તિ સેવા કેન્દ્ર અને મંદિર વહીવટી તંત્રની મિલીભગત છે.
મા અંબેના સ્થાનની અંદર જે પ્રમાણે અવિચારી નિર્ણયો લેવામાં આવે છે, ભૂતકાળમાં ચીકી માફિયાઓને સા આપણે ફાયદો કરાવવા માટે થઈને ચીકી પ્રસાદ ચાલુ કરીને મોહનથાળ પ્રસાદ બંધ કર્યો હતો. ભક્તજનોએ બહુ જ વિરોધ કર્યો અને છેલ્લે મોહનથાળ પ્રસાદને ચાલુ કરવો પડ્યો. આજે ફરીથી એકવાર અંબાજી ટ્રસ્ટે જે આ ધજા જે છે એ ધજા માટે થઈને જે પ્રમાણેના ભાવો નક્કી કરેલા છે એ ભાવો જે છે પાંચ મીટરના એકવીસો રૂપિયા, હકીકતમાં બજારમાં એ પાંચ મીટરના એકવીસો રૂપિયાની સામે બસો નવ રૂપિયામાં મળે છે. સાત મીટરના પચીસો રૂપિયા જે ટ્રસ્ટે નક્કી કરેલા ભાવ છે, જે બજારમાં બસો ને ચોર્યાસી રૂપિયામાં મળે છે. નવ મીટરના એકત્રીસો રૂપિયા જે ભક્તજનોએ ચૂકવવા પડશે એ ત્રણસો ને સિત્તેર રૂપિયામાં મળે છે. અને અગિયાર મીટરની ધજા ખૂબ જ મોટી, અગિયાર મીટર એટલે તેત્રીસ ફૂટ લાંબી ધજા જે છે એના એકાવનસો રૂપિયા દેવસ્થાન ટ્રસ્ટ વસૂલવાનું છે, સામે બજારમાં આ ચારસો ચાલીસ રૂપિયામાં મળે છે. અને આ હું જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે કહી રહ્યો છું. અને ચૌદ સાતે દેવસ્થાન ટ્રસ્ટે જ્યારે બજારના ભાવ મંગાવેલા હતા ત્યારે અંબાજી શહેરના વેપારીઓએ આ ભાવો જે મેં કીધા છે એ સસ્તા ભાવો આપ્યા હતા. પરંતુ દેવસ્થાન ટ્રસ્ટે એક પ્રાઇવેટ એનજીઓને ફાયદો કરાવવા માટે થઈને, શક્તિ સેવા કેન્દ્ર નામનું એનજીઓ છે એને ફાયદો કરાવવા માટે થઈને આ પ્રમાણે ધજાનો વેપાર, હકીકતમાં ધજાનો વેપાર નથી, આ શ્રદ્ધાનો વેપાર છે.
રાજ્યમાં અવારનવાર વાહનો પર જોખમી મુસાફરી કરાતી હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે, પણ તાજેતરમાં એક એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જેને જોતા જ સૌ કોઈ ચોંકી ગયા છે. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે શાળાએ જતી વિદ્યાર્થીનીઓ રિક્ષાની પાછળ લટકીને મુસાફરી કરી રહ્યા છે. આ વિડીયો રાજકોટ મોરબી હાઈવેનો હોવાનું જાણવા મળે છે. આ જોઈને પ્રશ્નો થાય છે કે રિક્ષાને જો અકસ્માત થાય તો આ બાળકીઓની શું હાલત થશે? બાળકીઓની આ જોખમી મુસાફરી માટે આખરે જવાબદાર કોણ બની શકે? હાઈવે પર આમ પણ લોકોની બેરોકટોક જોખમી મુસાફરી જોવા મળતી હોય છે, પરંતુ આ તો નાના બાળકો છે, શું તેમની સલામતીની આખરે કોઈને ચિંતા નથી? આ સવાલો આ ઘટનાને જોતા ઉઠી રહ્યા છે. દૂષિત પાણી અને ખાણીપીણીથી વધતા જતા કેસોને કારણે જામનગરમાં ફૂડ શાખાની ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં વધતા કોલેરાના કેસને લઈને મનપાની ફૂડ શાખા ટીમ દ્વારા આ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં પાણીપુરીના ઠેલાઓને ત્યાં ચેકિંગ હાથ ધરી તેમને બંધ કરવાની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે અગાઉ પણ શહેરમાં લારીઓ પર વેચાતા પાણી બંધ કરવામાં આવ્યા હતા. દૂષિત પાણીના કારણે કોલેરાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. જામનગરમાં બ્રિજ પાસે આવેલા વસાવીરા વિસ્તારમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આશા છે કે આવનારા સમયમાં સ્ટ્રીટ ફૂડની ક્વોલિટીમાં સુધારો આવે અને લોકોનું સ્વાસ્થ્ય પણ સલામત રહે.
રાજકોટ જિલ્લાના આટકોટ ખાતે આવેલ ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રતીક્ષા વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ભાજપના આગેવાન અને કલરકામના કોન્ટ્રાક્ટર તેને પ્રેમજાળમાં ફસાવી સંકુલમાં જ આ કોલેજિયન યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના અર્જુનભાઈ રામાણી, પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુબા ટાઢાણી અને જિલ્લા પંચાયત સભ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા સામે પીડિતાએ આટકોટ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવી હતી. આ સમગ્ર મામલે દુષ્કર્મના આરોપી મધુ ટાઢાણીનો એક વિડીયો સામે આવ્યો છે.
રોઈ રોઈને રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ મારી ઉપર રેપનો કેસ થયો છે, કલમ લાગી ગઈ છે મારી ઉપર રેપની. પણ હું પોલીસને અને બધા આગેવાનોને, સમાજના વિનંતી કરું છું કે આ મીડિયામાં જે ચાલ્યું છે કે કલરનો કોન્ટ્રાક્ટર, પહેલાં હું તમને સ્પષ્ટ કરી દેવા માગું છું અમુક બાબતની કે હું કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં. છાત્રાલયની અંદર કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો હતો. કલર કામના મજૂર મેં ગોતી દીધા હતા. મેં એક પણ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો. બીજી તો નો ડાઉટ હું મારી ભૂલ છે એ સ્વીકારું છું કે મારાથી ભૂલ થઈ છે, પણ તમે જેવું મીડિયામાં મેં છોકરીનો રેપ કર્યો હોય કે વોટ્સઅપમાં મેં વાતો કરી છે, તો મારા ભાઈબંધ મિત્રો જે છે એ એવું માને છે કે મધુભાઈએ કાંઈ પણ વસ્તુ કરી છે. પણ આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું અને મારો મિત્ર પરેશ રાદડિયા અને અર્જુનભાઈ થયા છીએ. કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું. મારે ફક્ત ને ફક્ત સમાજના ટોટલ આગેવાનોને એટલું જ કહેવું છે કે આ કેસમાં યોગ્ય તપાસ. મોટું ષડયંત્ર ચાલ્યું છે. મોટું ષડયંત્ર એટલે કે કેડીપી હોસ્પિટલ અને છાત્રાલય, ચૌદ વર્ષથી છાત્રાલયની અંદર વાદ વિવાદ ચાલે છે. કોઈ પણ સમાજનો માણસ છે, અર્જુનભાઈને બદનામ કરવાનું મોટું ષડયંત્ર, એનો એનો ભોગ અમે પણ બન્યા છીએ. અત્યારે અત્યારે મને ખબર પડી એટલે હું ભાગી ભાગીને થાકીને મારા છોકરાને, મારા ફેમિલીને મળવા આવ્યો હતો. મેં મરવાનો પણ વિચાર કરી લીધો હતો કે હું મરી જાઉં, પણ મારી ઘરે મારી ઘરે આવતા બધી વાત મેં કરતા મારો છોકરો ચાર વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું કે મેં છોકરી હારે રેપ નથી કર્યો, મેં નથી બીજું કાંઈ કર્યું. મેં ખુદ એના મામાના છોકરાને વાત કરી છે. કોઈ પણ છોકરો હોય એના માવતરને, તમે સમજો મિત્રો, એના માવતરને જઈને તમારી છોકરી હારે આ છોકરાને આવું છે, મારે આવું છે, એવી કોઈ વાત કરે? મેં કરી છે. મારા સગાવાલા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે મારી ઘરે કોઈ પણ ફોન કરીને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીન, આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીન મારા બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. હું નિર્દોષ છું. સમય નક્કી કરશે કોણ સાચું હતું. તમે સામેથી હાજર કેમ ન થયા, તમારી ઉપર ખોટા આક્ષેપો હતા. તો મને અર્જુનભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું ષડયંત્ર છે, એટલે તમે ચાર પાંચ દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. હું એટલા માટે બહાર નીકળી ગયો હતો, પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે આ અમારી ઉપર એ આવડું મોટું ષડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું આજની મુખ્ય હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
સીએમ ભૂપેન્દ્ર પટેલ મહીસાગરની મુલાકાતે, બાલાસિનોરમાં સિટી સિવિક સેન્ટરનું કર્યું લોકાર્પણ. વડોદરા હાલોલ રોડ પર પાંચ વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત, દંપતીનું થયું કરુણ મોત. રાજકોટના આટકોટમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો મામલો, દુષ્કર્મના આરોપી મધુ ટાઢાણીનો વિડીયો આવ્યો સામે. દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ગમરોળ્યું, સાત ઇંચ ખાબકતા અડધું વાપી પાણીમાં, રેલવે અંડરબ્રિજ બંધ થઈ જતા ઈસ્ટ વેસ્ટની અવરજવર થઈ બંધ. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ ચાર બાળકોના મોત, કુલ મૃત્યુઆંક વધીને પાસઠ થયો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.